નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના પુનિતનગર પ્રાથમિક શાળા ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી તાલુકા કક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ મામલતદાર સાહેબ, વાઘોડિયા તાલુકા પંચાયત યોગેશભાઈ પટેલ, વાઘોડિયા પોલીસ સ્ટેશનના police inspector Prithvirajsinh Jadeja, range forest officer Chandrikaben અને ભાજપના કાર્યકરો, શાળાના શિક્ષકો, શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ દિવસે રાષ્ટ્રગાન સાથે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય તહેવારોની પ્રેરક ઉજવણીમાં શાળાના બાળકોએ સાંસ્કૃતિક પરફોર્મન્સ દેશભક્તિ ગીતના સાથે કરવામાં આવ્યો હતો. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વ વહેલી સવારે રાષ્ટ્રગીતના ગાન સાથે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. તેમજ વાઘોડિયા કુમાર શાળા, વાઘોડિયા તાલુકા પંચાયત પોલીસ સ્ટેશન, વાઘોડિયા ગ્રામ પંચાયતમાં પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ ધ્વજવંદન કાર્યક્રમમાં તાલુકા પંચાયતમાં ધ્વજવંદન કાર્યક્રમમાં વડોદરા જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ સ્ટાફ, કુમાર શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બાળકો દ્વારા અલગ અલગ દેશભક્તિના ગીત પર પરફોર્મન્સ કર્યું હતું.
જે ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ હોય અને આ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે વાઘોડિયા તાલુકાના પુનિતનગર ગામે તાલુકા કક્ષાનો આ કાર્યક્રમ થયો હોય ત્યારે વાઘોડિયાની તમામ જનતાને અને નિમેટા અને પુનિતનગર ગામની તમામ જનતાને આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું વાઘોડિયા તાલુકા તરફથી દરેકને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
બાળકોનું બધા મારી બાજુ, આ બાજુ બેઠા છે ને, આ બાજુ જોશે, મારી બાજુ જોશે.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.